નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરીથી એક નવા જ વીડિયો સાથે. આજનો વીડિયો ખૂબ જ સરસ મજાનો, આપણા દરેકના લોકોના જીવનમાં જો ઉતરી જાય આ વાત તો જીવન જીવન ચોક્કસ મજા આવે. દોસ્તો, એક સરસ મજાનો ટી સ્ટોલ અને ટી સ્ટોલ ઉપર એક ઉંમરલાયક કાકા, જે પોતે વૃદ્ધ નિવૃત્ત અવસ્થામાં પણ પોતે ચાનો સ્ટોલ ચલાવતા. એ ચાના સ્ટોલ પર એમને બોર્ડ મારેલું કે આ ચા તમારી આદત બદલી દેશે, તમારી રાહ બદલી દેશે. લોકો આવતા અને ચા પીતા, પરંતુ એક વ્યક્તિને મનની અંદર એવો પ્રશ્ન થયો તો એ વડીલને પૂછ્યું કે વડીલ, આ શા માટે તમે એવું લખ્યું છે કે આ ચા તમારું જીવન બદલી દેશે, તમારી રાહ બદલી દેશે, તમારી આદત બદલી દેશે, એવું શા માટે? એ વડીલ હસ્યા, ચાવાળા કાકા હતા એ થોડું હસ્યા અને કહ્યું કે થોડો સમય રાહ જુઓ, તમે તમને ઓટોમેટિક સમજાઈ જશે, તમને આપમેળે ખબર પડી જશે. રોજે વ્યક્તિ આવતો ચા પીવા માટે, સતત સાત દિવસ એને ચા પીવા આવ્યા અને સાતમા દિવસે છતાં એને ખ્યાલ ન આવ્યો, એટલે એને પૂછ્યું. ત્યારે કાકાએ એવું કહ્યું કે હજુ થોડી રાહ જુઓ, તમને આપમેળે સમજાઈ જશે. બીજા બે દિવસ, ટોટલ આઠ દિવસ સતત, નવ દિવસ સતત એ વ્યક્તિ ત્યાં ચા પીવા આવ્યો અને પાંચ મિનિટ એ ચાને સમય ફાળવતા. પોતાનું કોઈ પણ કામ હોય પરંતુ ચા પીવાની થાય એટલે પાંચ દસ મિનિટ ત્યાં આવી અને ચા ચોક્કસ પીતા. એ વ્યક્તિને ક્યાંક ને ક્યાંક મનમાં એવું સમજાયું કે હું મારા દરેક કામ મૂકી, મારા દરેક કામ સાઈડમાં કરી અને જ્યારે મને ચાની તલબ લાગે છે ત્યારે હું પાંચ દસ મિનિટ ચોક્કસ અહીંયા આવી જાઉં છું ચા પીવા માટે અને ચોક્કસ એને સમય આપું છું. હું મારો મોબાઈલ સાઈડમાં કરી દઉં છું, મારા દરેક કામ સાઈડમાં કરી દઉં છું, પરંતુ જ્યારે મારે ચાનો સમય થાય એટલે હું ચોક્કસ ચા પીવા આવી જાઉં છું અને પાંચ મિનિટ અહીંયા આપું છું. આવી જ પાંચ મિનિટ જો હું મારી જાતને રોજ આપું તો હું મારા જાતને, મારા જીવનને ચોક્કસ બદલી શકું છું. બસ એ જ દિવસથી એ વ્યક્તિ એને એવું સમજાયું કે ખરેખર આ ચા આપણી રાહ બદલી શકે છે. એ વ્યક્તિએ પાંચ મિનિટ, દસ મિનિટ, પંદર મિનિટ એવી રીતે પોતાની જાતને આપવાનું શરૂ કર્યું અને પોતાની જાત માટે એમને સમય પાંચ દસ મિનિટ, અડધો કલાક રોજે નીકાળવાનું શરૂ કર્યું. સમય જતાં જતાં એમને ઘણું બધું શીખ્યા, ઘણી બધી કુશળતા કેળવી અને ખૂબ જ સરસ મજાનું વ્યક્તિત્વ એ પાંચ દસ કે પંદર મિનિટની સમય આપવાથી પોતાની જાતને બદલ્યું. દોસ્તો, આપણે પણ આવી જ રીતે પોતાની જાતને જો સમય આપીશું પોતાના માટે જો કંઈક મહેનત કરીશું તો ચોક્કસથી આપણે આપણા જીવનની રાહ બદલી શકીશું, આપણે આપણું પોતાનું જીવન બદલી શકીશું. આવનારું જીવન સફળ કરવા માટે હાલ આપણે પોતાની જાતને સમય ચોક્કસ આપવો પડશે. અધરવાઇઝ જો આપણે પોતાની જાતને સમય નહીં આપી શકીએ તો જીવનની અંદર કોઈ દિવસ આપણે આગળ નહીં આવી શકીએ. આપણે આપણી ધારેલી સિદ્ધિઓ પ્રાપ્ત કરવા માટે એની પર કામ કરવું પડશે, પોતાની જાતને સમય આપવો પડશે, આપણી પોતાની ભૂલો શોધવી પડશે, આપણે ક્યાં ખોટા છીએ એ જોઈ અને એને સુધારવું પડશે, તો જ આપણે જીવનની અંદર ક્યાંક ને ક્યાંક આપણી સિદ્ધિ પ્રાપ્ત કરી શકીશું. દોસ્તો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. વીડિયો જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવા જ બીજા સરસ મજાના વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vatone subscribe ચોક્કસથી કરજો. દોસ્તો, ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રોને મારા જય સીતારામ.